ભરૂચ જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા નો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેન અંતર્ગત નશા વિરોધી અભિયાનમાં મહત્વની સફળતા હાથ ધરાઈ છે ભરૂચ આસોજીની ટીમે વાદરા તાલુકાના ગરેન્ડા ગામે દરોડા પાડી એક પોઈન્ટ નેવ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો સાથે જ ચાર ઇસમોની ધરપકડ પણ કરવામાં આવી છે ભરૂચ જાના પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી અને એ છૈયાના માર્ગદર્શન હેઠળ મળેલી બાતમીના આધારે ટીમે નુરાની મસ્જદ સામે આવેલી વસાહતમાં દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન રતનપુરી ચંદનપુરી ગોસ્વામી અને યુનુષ ચંદ્રસંઘ અનાર સંઘ ખાન નામના ઈસમો રહેણાંક મકાનમાં ગાંજાનું વેચાણ કરતાં ઝડપાયા હતા તેમની પૂછપરછમાં સામે આવ્યું કે તેઓએ ભરૂચના અલ્તાફ હુસેન ગુલામ રસુલ શેખ પાસેથી બાદશાહ ઉર્ફે મહંમદ સૈયદ ગુલામ હુસેન બાદશાહ મારફતે ગાંજો મંગાવ્યો હતો પોલીસે બાદમાં આ બંને ઇસમોને પણ ઝડપી પાડ્યા છે પોલીસે ગાંજાનો જથ્થો એક પોઈન્ટ જીરો નેવ કિગ્રા કિંમત દસ હજાર નવસો મોબાઈલ ફોન બે કિંમત દસ હજાર પાંચસો અને ગાંજો ભરવાની થેલીઓ સહિત કુલ એકવીસ હજાર ચારસોના મુદ્દામાં જપ્ત કર્યા છે આ સમગ્ર ઘટનાની નોંધ દહેજ પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોફિક સબસ્ટાન્સ એક્ટ હેઠળ ગુનો નોંધાય છે ભરૂચ જિલ્લામાં નશાની હેરાફેરી રોકવા માટે ભરૂચ પોલીસ દ્વારા સતત દેખરેખ અને દરોડા હાથ ધરવામાં આવ્યા છે તાજેતરની આ કાર્યવાહીથી પોલીસ તંત્રે માદક પદાર્થોના વેપારીઓમાં ભયનું વાતાવરણ સર્જ્યું છે